ભાજપના નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન એલ.કે. અડવાણીને bharatratna મળવા માટે કેન્દ્રથી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે એલ.કે. અડવાણીને bharatratna માટે gujarat સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે હાર્દિક શુભકામનાઓ આપી. રાજનેતા એવા એલ.કે. અડવાણીએ ભારતની ખૂબ સેવા કરી છે. તેમને રાષ્ટ્રીય એકતા અને સમાજ માટે ખૂબ સારા પ્રયાસ કર્યા. વધુમાં તેમણે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી રાજનીતિમાં અટલ બિહારી વાજપેયીના સમયથી એલ.કે. અડવાણી ભાજપમાં રહીને દેશની સેવા કરી રહ્યા છે, જેથી આજે bharatratna આપવા માટે હું વડાપ્રધાન narendramodiનો આભાર માનું છું.
ભારતના ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન, વરિષ્ઠ રાજનીતિકાર અને ભારતીય જનતા પાર્ટીમાં અમારા સૌના માર્ગદર્શક આદરણીય શ્રી એલ.કે. અડવાણીજીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન bharatratnaની જાહેરાત અત્યંત પ્રશંસનીય છે. આદરણીય શ્રી અડવાણીજીને હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન. પાયાના સ્તરે કામ કરીને દેશના લોકોના કલ્યાણ, વિકાસ અને ભારતના સાંસ્કૃતિક પુનરુત્થાનમાં એમનું યોગદાન અવિસ્મરણીય રહ્યું છે. આપણા સમયના સૌથી આદરણીય રાજનેતાઓમાંના એક, ભારતના વિકાસમાં જેમનું બહુમૂલ્ય યોગદાન છે એવા અને જાહેર જીવનમાં અડવાણીજીની દાયકાઓ સુધીની સેવા, પારદર્શિતા અને અખંડિતતા પ્રત્યેની તેમની અતૂટ પ્રતિબદ્ધતા દ્વારા ચિહ્નિત કરવામાં આવી છે, જે રાજનીતિ નીતિશાસ્ત્રમાં એક અનુકરણીય ધોરણ સ્થાપિત કરે છે. તેમને રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક પુનરુત્થાન માટે અજોડ પ્રયાસો કર્યા છે. તેમને bharatratna એનાયત કરવો એ મારા માટે ખૂબ જ ભાવનાત્મક ક્ષણ છે. સમગ્ર ભારતવાસીઓ માટે ખૂબ ભાવનાત્મક ક્ષણ આ રહી છે. તેમને bharatratna આપવા માટે, આ જાહેરાત કરવા માટે હું પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો ખરા હૃદયથી આભાર માનું છું. હું આદરણીય અડવાણીજીને સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યની કામના પણ કરું છું.